પોરબંદરના શીશલી ગામે રહેતા એક પરિવારના ત્રણ સભ્યો ઉપર ચાર શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ પરિવારના સભ્યોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના શીશલી ગામે રહેતા કિશોરભાઈ ડાભી, કાંતાબેન કિશોરભાઈ ડાભી અને ઉદય કિશોરભાઈ ડાભી ઉપર બાજુમાં રહેતા વિજય દેવા મકવાણા, રોહિત વિજય મકવાણા, અજય ધીરુ મકવાણા અને ધીરુભાઈ છગનભાઈ મકવાણા સહિતના ચાર શખ્સોએ લાકડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ પરિવારના સભ્યોને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
ધીરુ સગન મકવાણા એ દારૂ પીને પછી ગાળો બોલતો હતો. કેટલી રાતે કે અગિયાર વાગે રાતે, અને મન પડે એમ ગાળો બોલતો હતો. અને એને પૂછ્યું કે ભાઈ તું આટલી બધી ગાળો કેને દે? તો એને બસ એમ જ કીધું કે અહીંયા રહેવા નથી દેવા તમને, અહીંથી કાઢવા, અહીંયા મારે જોતા જ નથી, તમને હરખે રહેવાય ના દઉં ને હરખે ખાવાય ના દઉં. ને આ વાત એના છોકરાને ને એના એની વહુને કીધું અમે કે ભાઈ તમે કાંઈક સમજાવો, અને આ શું કામ આવી રીતના અમારા માથે વારે વખતે ત્રાસ ગુજારે? તો એનો છોકરો દારૂ પીધલ, તો એને થોડીક વાર હા હા કર્યું અને પછી પોતે છે ને લાકડી લઈને આવ્યો અને મારા ભાઈ માથે ઉમટ્યો. અને પછી મારા મા મારા મા ને બાપુ બે આડા ફર્યા ને તો મારી મમ્મીને જો આવી હાલત કરી એને, તો એને પછી એને મારી. અને એ હજી મારતા હતા ને તો બીજા બે આવ્યા, વિજય દેવા મકવાણા અને રોહિત વિજય મકવાણા, એ બે આવ્યા ને એ મારા મમ્મીને એને ગળું પકડીને હેઠે પાડી દીધી અને એને મારી, અને પછી છે ને હાડી ભાંગી નાખી અને એ ચારે જણા આવે થઈને માર્યા. એ મારા ત્રણે આ ત્રણે અને મારો ભાઈ અને મારા બાપુજી અને મારી મમ્મીને, મારા મમ્મીને વધારે માર માર્યો એને, અને પછી ભાગી ગયા એ.
ગાળો બોલવા બાબતે આ પરિવારના ત્રણ સભ્યો ઉપર ચાર શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.